ચોમાસામાં ટમેટાનું સૂપ પીવાના આટલા બધા ફાયદા થાય છે, ચાલો જાણીએ. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. ચોમાસામાં ટમેટાનું સૂપ પીવાથી ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ વધશે, જે બેક્ટેરિયલ અને વાયરલ ઇન્ફેક્શન સામે રક્ષણ આપશે. ગળામાં ખાંસી, કફ અથવા ઇન્ફેક્શનના કારણે ગળામાં દુખાવો થતો હોય તો તેમાં રાહત આપશે. ગળાની ખારાશ ઓછી કરશે, કફને ઢીલો પાડીને બહાર કાઢશે. ટમેટાનું સૂપ હળવું હોય છે, તેથી અજીર્ણ અને બ્લોટિંગ સામે રાહત મળશે. આ સિવાય તે શરીર ડિટોક્સ કરશે, લોહી શુદ્ધ કરશે. તે એક ફળ અને સૂપ બંને તરીકે ફાયદાકારક છે. તે લો કેલરીનું હોવાથી અને હાઈ ફાઈબર ધરાવતું હોવાથી ભૂખમાં પણ રાહત આપશે, તેથી વજન પણ નિયંત્રણમાં રહેશે. ટમેટાના સૂપમાં અજમો, કાળી મરી અને લીલા ધાણા વગેરે યુઝ કરવાથી વધારે લાભ મળશે. ચોમાસામાં એક કપ ગરમ ટમેટાનું સૂપ સ્વાદ અને આરોગ્યની રક્ષા કરશે. તો આ વિડીયો બધા સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને તમે કયું સૂપ પીવો છો કમેન્ટ જરૂરથી કરજો.